Rajkot માં સીંગતેલ અને કપાસિયા તેલના ભાવ સતત વધારો થઈ રહ્યો છે. તો સિંગતેલની ચીનમાં માંગ તથા ટેકાના ભાવે સરકારની ખરીદી અને કપાસના માલની ખપતને કારણે ભાવો વધી રહ્યા છે. ત્યારે કપાસિયા તેલનો ડબ્બો ઓલ ટાઈમ હાઈ પર પહોંચી ગયો છે.
કપાસિયાનો ડબ્બો ઓલ ટાઈમ હાઈ એટલે કે રૂપિયા 1790 પર પહોંચ્યો છે. સિંગતેલનો ડબ્બો રૂપિયા 2330થી રૂપિયા 2350એ પહોંચ્યો છે. એક સપ્તાહમાં સિંગતેલમાં 50થી 60 રૂપિયાનો વધારો થયો છે, ત્યારે સિંગતેલ અને સિંગદાણાની નિકાસમાં પણ વધારો થયો છે. તો સાથે જ કપાસમાં ગુલાબી ઈયળ અને કપાસના ઉત્પાદનમાં ઘટાડાને લઈને માલનું ઓછું પિલાણ થતાં તેલના ભાવમાં છેલ્લા 7 દિવસોમાં 50થી 60 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે.
સિંગતેલમાં અને કપાસિયામાં છેલ્લા એક સપ્તાહમાં 50થી 60 રૂપિયાનો ભાવ વધારો આવેલો છે. અને ભાવ વધારાના કારણમાં તો એવું છે કે જે કાચા માલો છે તો કાચા માલમાં કપાસિયા તેલમાં મળતર નથી અને બારમાસી ખરીદી છે તો એ ડિમાન્ડને હોવાને હિસાબે, એ ઉપરાંત જે આયાતી તેલો છે તો આયાતી તેલોમાં પણ બી સતત ભાવ વધારો થઈ રહ્યો છે. તો સ્વાભાવિક છે કે આયાતી તેલો મોંઘા હોય તો દેશી તેલો પણ બી એની અસર આવે છે. આયાતી તેલોમાં તો પામોલિન છે, સનફ્લાવર છે, સોયાબીન છે. તો એક સપ્તાહમાં પામોલિનમાં 50થી 60 રૂપિયાનો ભાવ વધારો થયેલો છે. તો સૂરજમુખી છે તો એમાં 60થી 70 રૂપિયાનો ભાવ વધારો આવેલો છે. સિંગતેલમાં તો જે બારમાસી ખરીદી છે તો એ હવે ધીમે ધીમે શરૂઆત થઈ ગઈ છે અને જે ચીક્કીવાળા છે તો એની પણ બી સિંગદાણામાં ખરીદી છે તો હજી પણ બી આવતા દિવસોમાં ભાવ વધારો ચોક્કસપણે આવી શકે એવું લાગી રહ્યું છે. અહીંથી 40થી 50 રૂપિયાનો ભાવ વધારો સિંગતેલમાં આવી રહ્યો છે એવું દેખાઈ રહ્યું છે.
તો બીજી બાજુ વિદેશી આયાતી પામોલિન તેલના ભાવમાં 30 રૂપિયાનો વધારો થયો છે. આયાતી તેલના ભાવમાં પામોલિનના 50થી 60 રૂપિયાનો વધારો તેમજ સનફ્લાવર તેલમાં 50થી 60 રૂપિયાનો વધારો થયો છે, જેના કારણે પણ અન્ય તેલ મોંઘા થઈ રહ્યા છે. રાજકોટના વેપારીઓનું કહેવું છે કે ગત વર્ષે ચાઇનામાં 54,000 ટન સિંગ તેલની નિકાસ થઈ હતી, ત્યારે ગત વર્ષ કરતાં આ વર્ષે 1,25,000 ટન ચાઇનામાં સિંગ તેલની નિકાસ થઈ રહી છે. ત્યારે હાલમાં સિંગ તેલની મોટા પ્રમાણમાં નિકાસ થઈ રહી છે. તો બીજી બાજુ કપાસમાં ગુલાબી ઈયળ અને સૌરાષ્ટ્રમાં કપાસ મેળવવા માટે મજૂરો ન મળતા કપાસના પિલાણ માટે ઓછો આવે છે, જેના કારણે કપાસિયા તેલના ડબ્બાના ભાવ વધી રહ્યા છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે સંવાદદાતા લખીરાજસિંહ ઝાલા, Nirmana News, Rajkot.